સાધુ એમ ઓળખાય, હરિરસ પીવે સૌને પાય. હરિરસો ઝેર ન પાય. હરિ, કારણ કે એને હરિ સિવાય ઇનામ બીજું કશું. એક શ્રીજી મહારાજ જેમાં આવીને બિરાજે એ જ લોકોનું સુધારી શકે. આજે અનંત અનાદિ મુક્ત કોના કારણે સુધર્યા છે? અનંત પરમેકાંતજી કોને સુધર્યા છે? કહેતા અનંત કોટી બ્રહ્માંડમાં સુધારકો, દયાળુ કો, સુખના દાતા કો, નિયંતા આધાર જે કંઈ કહો, એટલા માટે મુક્તાનંદ સ્વામી લખ્યું, સમજજો બધાય, મેરે તો તુમ ઈ. હવે એનો અર્થ શું થાય? વિરોધમાં ઉત્તર કરો, શું થાય? મેરે તો તુમ એક હી આધારા. બીજા એકે આધાર કામનો નથી, નક્કામાં છે બધા, એક જ આધાર. અને આજ સુધી આપણા આધારો ઘણા કર્યા છે. ઊંટિયાનો જન્મ લઈને ઊંટિયાની નાતમાં, ગધેડાનો જન્મ લઈને ગધેડાની નાતમાં, પટેલો બધું કર્યું છે કે નહીં? પણ શ્રીજી મહારાજના સ્વરૂપને ઓળખ્યું નથી. એટલે આ બધું પ્રેમાનંદ ઠરીને બેઠો ઠારને જો મહારાજને ઓળખે તો નકર સમજે આમ કેટલું ગૌરવ હોય લ્યો. પંચાળ હોય અને એમાં સામો ઓલો હું પંચાળ છું આટલું બોલે ને તો એને ઘી કળા જેવું થાય. લ્યો, અમે પંચાળ છીએ. સમજ્યા? આ જીવનો કેટલી માન્યતા. પટેલ હોય એના પટેલની માન્યતા, પેલો હોય ને પેલાની માન્યતા. પોતાનું સાચું સ્વરૂપ ઓળખાતું નથી. સમજ્યા? સાચું સ્વરૂપ ઓળખાતું નથી. એટલે શ્રીજી મહારાજે છેલ્લા પ્રકરણના છેલ્લા વચનામૃતમાં લખ્યું કે હું ને મારું એ બે માયા છે. શું કીધું ભાઈ? હું અને મારું. હું એટલે દેહભાવ, એ મારું. હું દેહભાવ અને મારું, હું ને મારું જો માયા છે, એ માયાને ટાળી ભગવાનમાં પ્રીતિ કરી. શેમાં પ્રીતિ કરી? આ સર્વશાસ્ત્રનો સિદ્ધાંત છે. આ વાત એકવાર કહીએ સમજો, લાખ વાર કહીએ સમજો, અનંત વાર કહીએ સમજો કે અનંત જન્મ કરીને સમજો. આ વાત કોઈને છૂટકો નથી, એક શ્રીજી મહારાજ સિવાય.